પ્રેગ્નન્સી દરમિયાન નાળિયેર પાણી લેવું કે ના લેવું અને લેવું તો ક્યારે લેવું, કેટલા પ્રમાણમાં લેવું અને મહિના અનુસાર કેટલું લેવું? નાળિયેર પાણી પુષ્કળ માત્રામાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને પોટેશિયમ ધરાવે છે. આ ઉપરાંત તે એક એનર્જી ડ્રિંક એટલે કે સ્ફૂર્તિ આપનારું એક પ્રવાહી પણ છે અને સૌથી શુદ્ધ પ્રવાહી છે. પૂરતા પ્રમાણમાં તેમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને પોટેશિયમ મળવાને કારણે તેનાથી હાડકાં પણ મજબૂત થાય છે, તેમજ સ્નાયુઓ પણ મજબૂત થાય છે અને સ્નાયુઓના દુખાવા તેમજ ચેતાતંત્રની તકલીફો ઓછી થતી હોય છે. આ ઉપરાંત શુગર મેન્ટેન કરવામાં તેમજ બીપીને કંટ્રોલ કરવામાં પણ નાળિયેર પાણી ખૂબ મદદ થાય છે. વધારે પ્રમાણમાં લેવામાં આવેલું નાળિયેર પાણી પણ ક્યારેક વધારે પડતા પોટેશિયમ અને મેગ્નેશિયમને કારણે નુકસાન કરતા પણ નીવડી શકે. તો પ્રેગ્નન્સી દરમિયાન શરૂઆતના ત્રણ મહિના દરમિયાન અઠવાડિયામાં બે જ વાર નાળિયેર પાણી પીવું જોઈએ અને ત્યારબાદ રોજે એકવાર નાળિયેર પાણી પી શકાય છે. અને ખાસ કરીને છેલ્લા ત્રણ મહિના દરમિયાન બાળકની આજુબાજુનું પાણી જળવાઈ રહે તે માટે રોજે જ પાણી પીવું જોઈએ. રોજે બસોથી અઢીસો એમએલ જેટલું નાળિયેર પાણી પી શકાય છે. પરંતુ જે પણ દર્દીઓને એસિડિટી, ગેસની તકલીફ અથવા અપચાની તકલીફ રહેતી હોય તેમને નાળિયેર પાણીનું પ્રમાણ ઓછું રાખવું અથવા વહેલી સવારે ભૂખ્યા પેટે લેવું. ખાસ કરીને નાળિયેર પાણી બપોર પછી પીવાનો આગ્રહ નહીં રાખવો.